નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદના ચાર રસ્તા પર હજારો લોકો અવરજવર કરતા હોય છે. બસની રાહ જોઈ કેટલાય મુસાફરો તાપ તડકામાં તેમજ વરસાદી મોસમમાં પણ બસની રાહ જોવા મજબૂર બને છે, જેને લઈ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાસ રસ દાખવી પિકઅપ સ્ટેન્ડ માટે ગ્રાન્ટ મંજૂર કરાવી હતી, જેની જાણ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારોને પોતે ડીકે સ્વામીએ કરી હતી તેમ જાણવા મળ્યું છે. પરંતુ પિકઅપ સ્ટેન્ડ અંગેની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગે પોતે આમોદ નગરપાલિકાના પ્રમુખ જ અજાણ છે તેવી હકીકત આમોદનગર વેપારી એસોસિએશન હોદ્દેદારે Media સમક્ષ આક્ષેપ કરતા ખરભરાટ મચી જવા પામ્યો છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ મંજૂર થઈ છે તે અંગેની સમગ્ર બાબતની જાણ આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ ભાજપ દ્વારા સંચાલિત નગરપાલિકાના પ્રમુખ કે હોદ્દેદારોને કરી નથી કે પછી આ પણ ફક્ત એ જુમલો સાબિત થશે તેવી ચર્ચાએ પંથકમાં ભારે જોર પકડ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદારો આમોદ ગામના સર્વાંગી વિકાસ માટે નગરપાલિકા પ્રમુખ સહિત હોદ્દેદારોને છેલ્લા કેટલાય સમયથી લેખિતમાં તેમજ મૌખિકમાં રજૂઆતો કરી રહ્યા છે. જ્યારે આમોદ જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીને પણ રૂબરૂ મળી આમોદ ગામના લોકોને પડતી હાલાકી અંગે વાકેફ કર્યા હતા. તે દરમિયાન પિકઅપ સ્ટેન્ડની ગ્રાન્ટ પાસ કરાવી છે તે અંગેની જાણ વેપારી એસોસિએશનના હોદ્દેદાર સમક્ષ કરી હતી, જે અનુસંધાને આજરોજ આમોદનગર વેપારી એસોસિએશનના હોદ્દેદાર સુલતાનભાઈ ખત્રીએ Media સમક્ષ સમગ્ર મામલો જણાવી ખુલાસો કર્યો હતો.